કાઠિયાવાડમાં પહેલાં જ્યારે રાજા રજવાડા હતા, ઘરે ઘરે દુજાણા હતા, ત્યારે એક પ્રકારના khata shak છે એ કાઠિયાવાડની સ્પેશિયાલિટી હતી અને એ જ પ્રકારનું એક ખાટું શાક છે કાઠિયાવાડી, એ આજે આપણે બનાવવાના છીએ. ચાલો શરૂ કરીએ કાઠિયાવાડી દમાલું બનાવવાની રીત. <laughs> તો અહીંયા મેં નાની એવી બટેટી છે એને બાફીને લઈ લીધી છે. આ બટેટીને આપણે છાલ ઉતારીને છોલી લેવાની છે. ત્યારબાદ તેને ફોકની મદદથી આવી રીતે બટેટીમાં ઊંડા ઊંડા કાણા છે એ પાડી દેવાના છે, જેથી કરીને જ્યારે આપણે બટેટીનું વઘારીએ ત્યારે મસાલો છે એ બટેટીમાં ઊંડે સુધી સોક થાય. લસણ અને ડુંગળીનો ઉપયોગ કર્યા વગર કે કોઈપણ જાતના વધારાના ગરમ મસાલા એડ કર્યા વગર આ શાક આપણે બનાવવાના છીએ. તો દમાલુને પણ ટક્કર મારે એવું બેઝિક મસાલાથી શાક છે એ તૈયાર થવાનું છે. હવે આપણે એક પેનમાં તેલ લેશું. તેલ આવી જાય એટલે આપણે એનો જીરુંથી વઘાર કરવાનો છે. આ શાકની અંદર રાઈનો ઉપયોગ થતો નથી. જીરું છે એ બરાબર તતડી જાય એટલે આપણે એમાં હિંગ ઉમેરીશું. હળદર પણ આપણે આ સ્ટેજ ઉપર જ ઉમેરીશું અને મરચું નાખી અને તરત જ તેને ખાટી છાશથી વઘારી દેવાનું છે. આ સ્ટેજ ઉપર ખૂબ જ થોડી એવી ખાટી છાશ છે ઉમેરવાની છે. માત્ર આ મસાલાઓ છે એ પ્રોપર ચડી જાય એટલી ક્વોન્ટિટીમાં આપણે છાશ અહીંયા ઉમેરવાની છે. સાથે ધાણા જીરું પણ ઉમેરી દઈશું. આ જે વઘાર છે એને પ્રોપર ઉકળવા દેશું. મસાલા પ્રોપર ચડી જાય અને તેલ થોડું છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે આને ચડવા દેવાનું છે. તો આ વઘાર છે એ પ્રોપર ઉકળવા લાગ્યો છે. હવે આપણે જે બટેટીને કાણા પાડ્યા હતા એ બટેટી છે આમાં એડ કરી દેવાની છે. સાથે બટેટી પ્રોપર ડૂબી જાય એટલી આમાં ખાટી છાશ છે ફરીથી એડ કરવાની છે અને જેટલી ક્વોન્ટિટી છે તે પ્રમાણે સ્વાદ અનુસાર આપણે આમાં મીઠું ઉમેરીશું. હવે આ બટેટી છે તેને દસેક મિનિટ સુધી અથવા તો આ છાશ છે એ બધી જ કોરી ના થઈ જાય, બધું જ પાણી છે એ સુકાઈ ના જાય ત્યાં સુધી ચડવા દેવાની છે. એટલી વાર સુધીમાં તેલ છે એ પણ બરાબર છૂટું પડી જશે અને જે બટેટીની અંદર મસાલા અને છાશની ખટાશ છે તે પણ ઊંડે સુધી ઉતરી જશે. જો તમારી પાસે ખાટું દહીં હોય, જો તમે ડાયરેક્ટ દહીં એડ કરશો તો દહીં છે એ બટેટાની ઉપર ચોંટી જશે, જે એની ખટાશ છે એ બટેટીની અંદર સુધી નહીં ઉતરે. એટલા માટે આપણે આમાં ખાટી છાશનો જ ઉપયોગ કરવાનો છે.
તો આપણું શાક છે એ તૈયાર થઈ ગયું છે. આપણે એને કોથમીરથી ગાર્નિશ કરીશું. તો કંઈ પણ જાતના બીજા ગરમ મસાલા, ડુંગળી કે લસણ વગર ખાવાની મજા પડી જાય તેવી કાઠિયાવાડી બટેટી તૈયાર થઈ ગઈ છે. જો આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આપે જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ કરી લો. આ શાકને હું કાચી મસાલા કેરી અને બીટના રાયતા સાથે સર્વ કરું છું. રાયતાની રેસીપીની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તે પણ તમે જરૂરથી ચેક કરજો. તો તમને આ કાઠિયાવાડી દમાલું કેવા લાગ્યા તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો.